નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ નવ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, સિંગદાણા અગિયારસોથી તેરસો પાંત્રીસ રૂપિયા, એરંડા બારસોથી બારસો રૂપિયા, ચણા આઠસોથી અગિયારસો દસ રૂપિયા, મેથી પાંચસોથી સાતસો એકાવન રૂપિયા, મગ એક હજારથી પંદરસો ત્રીસ રૂપિયા, તુવેર સાતસોથી અગિયારસો એકવીસ રૂપિયા, ધાણા આઠસોથી બારસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો પંદર રૂપિયા, બાજરી ત્રણસો એકાવનથી પાંચસો પંદર રૂપિયા, તલકાળા પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, તલ સફેદ ચૌદસો સિત્તેરથી ઓગણીસો બાવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાઠથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી સાતસોથી એક હજાર ત્રાણું રૂપિયા, કપાસ તેરસો પચાસથી સોળસો ત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.